ગા ગા ભાઈબંધ હોય ભાઈબંધ હોય ગા. આ મારો ઠુંગુ. જય માતાજી મિત્રો, અમારા ન્યૂ વ્લોગમાં તમારું સ્વાગત છે. જય માતાજી. વ્લોગમાં બની રહેજો. અને જો અમારું આ ઘરનું લોકેશન, આ છે અમારું ઘર. અને જો આ છે અમારું ઘર છે. જો વરસાદનું વહેલા વહેલા મસ્ત વાદળો છે કર્યા છે. જો વરસાદ આવ્યું થઈ ગયું છે. આ છે અમારી દુકાન છે. આ અમારું થોડું આ મારું ઢાળિયું છે. જો આ મારું બીજું ઢાળિયું અને આ મારું ધાબુ છે. અમારું બાથરૂમ છે નાહવા માટે. આ અમારું બીજું રહું. આ અમારો છોટું રાજપાલ છે. ચશ્મા પહેરી દે એકવાર, ચશ્મા પહેરી દે, ચાલ ચશ્મા પહેરી દે, ચશ્મા પહેરી દે. હા, લાગે છે ને હીરો. જો એક ગીત ગઈ નાખ, ગીત ગઈ નાખ એક પેલો દોસ્તારો ગઈ નાખ, દોસ્તારો ગીત નાખ ગાયો છે. ગા ગા ભાઈબંધ હોય ભાઈબંધ હોય ગા. આ મારો ઠુંગુ. વિડીયોમાં બન્યા રહેજો. હું ધાબા પર જઈને તમને વ્યૂ બતાવું. તો ધાબા પર ચડી જશું. આ છે ઉપરનો નજારો. ફાઇનલી આપણે ધાબા પર આવી ગયા હો. ધાબા ઉપર રહીને બતાવું. આ જોઈ લો, આ છે ટાવર. હવે આટલેથી વ્લોગ આપણે પૂરો કરીએ, બરાબર? જય માતાજી. લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા રહેજો મિત્રો. તમારા સપોર્ટની અમારે ખૂબ જ જરૂર છે. જય માતાજી.